સમગ્ર રાજ્યભરમાં આગામી અગિયાર માર્ચથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે, જેમાં વિદ્યાર્થીઓને કોઈ અગવડ ના પડે તે માટે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી છે. પરીક્ષા દરમિયાન કોઈ પરીક્ષાર્થી રસ્તામાં ટ્રાફિક જામમાં ફસાય તો ગભરાવાની જરૂર નથી. આ માટે ટ્રાફિક પોલીસના હેલ્પલાઇન નંબર ચિમોતેર ત્રણસો ચાલીસ પંચાણું પાંચસો પંચાવન પર કોલ કરવાનો રહેશે. પરીક્ષા શરૂ થવા અને પરીક્ષાઓના છૂટવાના સમયે ટ્રાફિક પોલીસના અધિકારી પોતપોતાના વિસ્તારોમાં તહેનાત રહેશે. ટ્રાફિક શાખાના સર્કલના વિસ્તારમાં સરકારી બાઇકો અને સર્કલ વાઇઝ ત્રણ ત્રણ ટીમો મળી કુલ છત્રીસ ટીમોની ફાળવણી કરવામાં આવી છે. ખાસ કરીને શહેર આખામાં મેટ્રોનું કામ ચાલે છે ત્યારે ઠેર ઠેર રસ્તાઓનું ખોદકામ કરવામાં આવ્યું છે, જેને લઈ વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં મુશ્કેલી ન આવે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા આ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.
ધોરણ દસ અને બારમાની જે અગિયાર તારીખથી પરીક્ષા ચાલુ થઈ રહી છે, એમાં આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર સુરત સિટીમાં મેટ્રોના કામકાજ ચાલી રહ્યા છે અને જેના લીધે ક્યાંક ને ક્યાંક બોર્ડના વિદ્યાર્થીઓને કોઈપણ ટ્રાફિકની સમસ્યાનો સામનો ના કરવો પડે તે માટે માનનીય સીપી સાહેબ અને માનનીય જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે અલગથી એક ટ્રાફિકનું વ્યવસ્થાપન સ્મૂધ રહે તે પ્રમાણે ગોઠવણી કરી છે, જેમાં મુખ્યત્વે સિટીના તમામ જંકશનો અને ખાસ કરીને જે જગ્યાએ મેટ્રોના કામકાજ ચાલે છે એ જગ્યાએ અલગથી સ્પેશિયલ ફોર્સની ફાળવણી ટ્રાફિક વ્યવસ્થાપન માટે કરવામાં આવેલી છે. સાથે સાથે સુરત શહેરના ટોટલ બાર સર્કલ, એકતાળીસ સેમી સર્કલ અને છત્રીસ અમારી બાઇકની પેટ્રોલિંગ ટીમ કે જે સર્કલ વાઇઝ ત્રણ ત્રણ હશે, એમને એવા લોકેશન પર રાખવામાં આવી છે કે જ્યાં જનરલી મેટ્રોનું કામકાજ ચાલે છે અથવા તો વધારે પ્રમાણમાં સ્કૂલો આવેલી છે, એવા લોકેશન આઈડેન્ટિફાઈ કરી આ જે બાઇક પેટ્રોલિંગની ટીમ રાખવામાં આવેલી છે તેમને અમારો ટ્રાફિક હેલ્પલાઇન નંબરનો જે સંપર્ક નંબર છે એના ઉપર કોઈપણ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાઈ જાય અથવા તો એમને સેન્ટર સુધી પહોંચવા પહોંચવા માટેની કોઈ મદદની જરૂરિયાત હોય તો અમારી ટીમોને ટ્રાફિક હેલ્પલાઇન મારફતે તાત્કાલિક અધિકારીઓને અને ટીમોને જાણ કરવામાં આવશે એ વિદ્યાર્થીના નંબર સાથે, અને જેવો મેસેજ મળશે એટલે તુરંત જ અમારી જે બાઇક પેટ્રોલિંગની ટીમ છે એ પહોંચી કોઈપણ વિદ્યાર્થીને સુરત શહેરના કોઈપણ સેન્ટર સુધી પહોંચવામાં સમય મર્યાદામાં મદદ કરશે, કે જેના લીધે વિદ્યાર્થીઓની કારકિર્દીનું અત્યંત મહત્ત્વનું જે વર્ષ છે એમાં એમને કોન્ફિડન્સ સાથે સેન્ટર સુધી પહોંચી અને એમની કારકિર્દી એમની ઈચ્છિત ક્ષેત્રમાં બનાવે એવી શુભેચ્છાની સાથે સાથે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી અગિયાર તારીખથી ચાલુ કરવામાં આવશે.